નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વરણામા પોલીસ સ્ટેશનના 25 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી વરણામા પોલીસ. નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સારું ટીમ બનાવી જૂના ગુનાના આરોપીઓને શોધી કાઢવા સારું પ્રયત્નો શરૂ કરેલ, જેમાં વરણામા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબના ગુનાના કામે ફરિયાદી શ્રી કામોદ નારાયણ રામદેવ ઝા નાવની શિવ કોમ્પ્લેક્સમાં આવેલ દુકાનની બહાર મૂકેલ 150 કેવી જનરેટર તથા 25 કેવી ડીજી વેલ્ડિંગ મશીન દ્વારા 2,75,000ની કિંમતના કોઈ અજાણ્યા ચોરી સમયે ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ હોય. આ કામે અગાઉ એક આરોપીની અટક કરેલ અને ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ. આ ગુનાના કામે એક આરોપી આઝાદ અલી સાકિર અલી શેખ પકડવાના બાકી છે, જેથી આ ગુનાના કામે નાસતા ફરતા આરોપી અંગે તપાસ કરતા સદર ગુનો ઘણો જૂનો હોય, આરોપીને ઓળખવો મુશ્કેલ હોય, પડકારજનક હોય. આરોપીને પ્રાથમિક માહિતી મેળવતા આરોપી જે તે સમયે પૂર જીઆઈડીસી ખાતે રહેતો હોય, જેથી આરોપીની પૂર જીઆઈડીસીમાં શોધખોળ કરતા તથા અંગે ઝાટકણી ઝીણવટભરી તપાસ કરતા જાણવા મળેલ કે આરોપી હાલ મકરપુરા જીઆઈડીસી ખાતે રખડતું ભટકતું જીવન ગુજારે છે અને તેનું કોઈ ચોક્કસ રહેઠાણ સ્થળ નથી. જેથી આ અંગે આરોપી બાતમીદારો મારફતે તપાસ કરાવી એનો ફોટો મેળવેલ અને આરોપીની સતત 3 દિવસ સુધી મકરપુરા જીઆઈડીસીમાં વોચ ગોઠવી આરોપી આઝાદ અલી સાકિર અલી શેખ, ઉંમર વર્ષ 49, ધંધો મજૂરી, મૂળ રહેઠાણ ટાડા મોટા, પોસ્ટ અતરદની, તાલુકા જિલ્લા ઉન્નાવ, ઉત્તર પ્રદેશ, હાલ રહેઠાણ પ્લોટ નંબર 905/1, IA scrap traders, Makarpura GIDC, Vadodara શહેર નાવ મળી આવતા તેને પકડી પાડેલ અને પકડાયેલ આરોપીની જરૂરી પૂછપરછ કરી કરાવતા ગુનાની કબૂલાત કરતા હોય વરણામા પોલીસ સ્ટેશન ખાતે લાવી ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ. પકડાયેલ આરોપીનું નામ આઝાદ અલી સાકિર અલી શેખ.